Mahindra tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમારે પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી શકે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra ભૂમિપુત્ર ડીઆઈ 275. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ચોખ્ખું, ક્લીન, સાચવેલું ટ્રેક્ટર છે. 2012ના મોડલનું, વન ઓનર અને આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકવાળું જોવા મળશે. 39 હોર્સ પાવરનું ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર. એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. ટાયર 75% જેવા જોવા મળશે. 75% જેવા આખા ટાયર, પાર્સિંગ ચાલુ. કિંમતની વાત કરું, 2,40,000 કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. 982998 અથવા 7070166વાળા નંબર છે, શૈલેષભાઈ દકુભાઈના છે. કોન્ટેક કરી અને ખરીદી કરી શકો છો ટ્રેક્ટરની.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.